हर्ष मनसुख भाई नवा पड़िया गोर

મારે સાચું બનવું છે સાચું બનવું છે એવું એની ક્યાં સ્વામી ની સેવા કરતા એનું નામ આવડે એ ઈ તો એને છે ને છોકરાનું હેલ્ડિંગ બધું એક જ સ્વામી કરે છે નીચે વાળા સ્વામી અને હું તમને દઈશ એને ને છોકરો એક બીજો કુટુંબ નો છોકરો ભણે છે ને એની પાસે એકા બીજા લખાણ બને તો મને કઈ વાંધો નથી અને ઈ છોકરાનું નામ સિદ્ધાર્થ કે સિદ્ધાર્થ સ્વામી બને તો મને કોઈ વાંધો નથી એવી પલાય ને સહી હોતેન કરાવેલી હતી એના મારી પાસે ફોટા હોટેન છે એ બધું લખાણ કરેલું છે ને એના ઓકે પાછું મોકલવું જો હા મોકલીશ પછી આ જે છોકરો છે જે સાધુ બહેનો એના ફોટા છે ને હા છે ઓકે પછી તમે આ જે બાલમુકુંદ સ્વામી પણ તમે રિક્વેસ્ટ કરી બાલમુકુંદ સ્વામી તમને શું જવાબ આપ્યા એને એમ કીધું કે તમારી અમારી સંસ્થામાં ગમે ત્યાં જાહે ને ત્યાં અમે તમને હાજર કરશું એમ ભાગી ગયો છે આજે મંગળવાર થઈ ગયો હજી કઈ સમાચાર આવ્યા નથી પોલીસમાં ફરિયાદ કરી પોલીસ સ્ટેશન સુરત મારા ભાઈ ઘરે હતો ભાઈ ગયો છે એટલે સુરત પુણા ગામ થી એક પછી અમે ફોલાવી ફોલાવી વાત કે કોઈ સ્વામી સાથ આપ્યો તો ત્યારે એને અમને એવું કીધું કે મને ત્રીસ રૂપિયા દેવા તા હું મારી બુદ્ધિ હું મંદિરે ગયો

એટલે આવી બધી ધીમી ધીમી વાત કરતો તો અને એક બીજો એક એમ દોસ્તાર નું નામ લેતો તો વિશાલ કરીને એનો કોઈક દોસ્તાર રહેશે ને એ મને બધી મદદ કરતો હતો એમ બરાબર એમ આવા છોકરા ને સાધુ આ એક જ બન્યો આવા ઘણા છોકરા સાધુ બન્યા હવે અમે એવી વાત જેવી આમ બાર બાર થી સાંભળી ગઈ ને તો ન્યાય એવું એમ કે છે કે ઘણા છોકરા છે ને એના મમ્મી પપ્પા ની પરમિશન વગર ના ઈ છોકરા મંદિર માં રહે છે અને ઘણા છોકરા એવા છે હોતે હા સરદારમાં હા સંધારમાં અમે તો કોઈ કઈ જાતા જ નથી મંદિરે પણ આપણે બારોબાર થી વાત સાંભળીને તો ઈ એવું કહે છે કે નાના નાના છોકરા ઘણા ન્યા છે મંદિરમાં આવા નહી તો તમે કેમ નથી जातो તમે એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નથી નથી સ્વામીમાં બિલકુલ પેલેથી નથી અત્યાર નહી અત્યારે તો હાવ નથી પણ પેલેથી છે જ ને એમ કોઈ કોઈદી મંદિરે જાતા જ નથી બરાબર બરાબર એટલે તમને એમ હશે ઈ ઈ એમ છેનો અભાવ હશે તમે જાતા નથી બસ અમને એ પંછ નથી ગમ તો સ્વામિનારાયણ થોડાક ભગવાન છે

હવે મને કાજલબેન તમે ફોન કરનાર વ્યક્તિનો એક તમારો ફોટો મોકલવાનો ભાઈ તમે મને અત્યારે આ બધી વાત તમે કરી છે પછી આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા હા મંજૂરી છે હવે પછી આપણે આપડા સ્વામીના નંબર છે તમારી પાસે આપણે હું નામ બાલમુકુન સ્વામી હા બધા એના છે ઈ જે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવેલી છે ને એના ખોટા હું તમને નાખીશ એમાં બધાય સ્વામીના નંબર છે જે એનો દોસ્તાર મેં એને મદદ કરતો તો વિશાલ કરી એના નંબર છે બધું લખેલું છે તો મને બાલ મુકુંદ સ્વામી જેનું હેન્ડલ કરે છે આ છોકરો જ્યાંથી ગાયબ થયો હા એમના નંબર મને આપો હા ગાયબ તો અમે લઈ આવ્યા હતા ને પછી ભાઈ ની ખરે મોકલી દીધો તો કીધું ન્યા વયો જાય ને તો એના બધું ભૂલાઈ જાય એમ હા સુરત થી ભાઈ છે અત્યારે સુરત થી ભાઈ હા સુરત થી શનિવારે બપોરે બે અઢી વાગે સુરત થી ભાઈ છે

કે અમે સ્વીકારી છીએ પણ એને મોકલી દેવો છે પણ ખાલી અમને ખબર પડી જાય ને કે આ સીએ મતલબ મળી જાય બેન મને ફોટા મોકલો તમને છોકરો મળી જાય એવી આપણે કોશિશ કરીશું પોલીસે ધ્યાન આપશે અને છાના રહી જાવ એનું કારણ છે કે બને એટલું પણ હવે આપણા બાળકો છે ને એને જે આ બધું છે એની પર થોડુંક આપણે બાદ નજર રાખવી જોઈએ થોડા બેન હું બને એટલું કોશિશ કરું છું હવે આપણે નિત્યાનંદ સ્વરૂપ સામી ક્યારે વાત થઈ આ બાબતમાં ના સાહેબ કરી બરાબર પણ એમ એને ક્યારે મળવા હેન્ડલ આખી જે જે હોય હોય નાના બીજા સ્વામી છે બાલ મુકુદ સ્વામી નો ફોટો હશે ને એનો ફોટો નથી ભાઈ હું મગલી લઉં બીજા પાસેથી હા કેમ કે અમે કોઈ ઓળખતા ન હોય કે આ બાલ મુકુદ સ્વામી નિત્યાનંદ સ્વરૂપ સ્વામી ના ફોટા અમને મળીએ હા બરાબર હવે મને બા આ બાલમુકુંદ સ્વામી નો ફોટો આપો પછી આ હમણાં તમારે લગભગ એ છે ને બધા હમણાં એની રીતે ગોતિન હશે તમને બાળકો જે છે એમાં પોલીસ પણ કરશે ને મારાથી જે કઈ સોશિયલ મીડિયાના આધારે જેટલું થાય એટલું કરાવું છું હું બાપુ હારે વાત પણ કરું છું મને બાલમુકુંદ સ્વામીના મોબાઈલ નંબર આપો હા આ નોન મોકલો બધાય ખોટા ને બધા મોકલો તમને મોકલો આ નંબર કોનો છે અત્યારે ફોન કર્યો એ સાચું ના નંબર છે ના ના નંબર મોકલો છો કાઈ હા આ નંબર ફોટો આવશે કયા નંબર ઉપર થી આવશે

આપડે બાલમુકુ સ્વામી બોલો છો હાજી હા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ હવે બાપુ એવું હતું સ્વામિનારાયણ મનસુખભાઈ નવા પરીયા આપણે સ્કૂલ માં ભણતો તો બરાબર પછી એને સ્વામી થઈ જવું છે ને એમાં એક વાર ભાગી ગયો પછી પાછા પકડી ગયા એ તો તમને ખ્યાલ જ છે ને હા એટલે એમને અત્યારે પાછો વયો ગયો છે એટલે આપણે વડતાલ આપણી સંસ્થામાં છે ક્યાં છે એનો માટે તમારા કોન્ટેક્ટ નંબર અંગત હોય તો આપ સાહેબ એમાં ઘરેક ઊંડાણપૂર્વક તપાસ કરી એના બાળક એનો એકનો એક દીકરો છે હાલો હા બોલો બોલો હા એટલે એના માટે તમે થોડુંક ઊંડાણપૂર્વક તપાસ કરી અને થોડુંક એને બાળક મળી જાય એવું કરો ને આપની સંસ્થામાં ક્યાંક આવ્યું હોય મારી મહેનત ચાલુ છે એમના ફુવા રવજીભાઈ વસાણી કરીને મને ફોન હતો ગઈ કાલે હા એટલે મેં એમને કીધું છે અને એમના પપ્પા એ મારે વાત એના માસી અહીંયા સરદારમાં છે હા એટલે આપણે એનો પ્રયત્ન ચાલુ છે એનો આપણને મળશે એટલે તરત તરત એમ આપી દઈશું આપણે એમની આપણે સ્વામી આપણી સ્કૂલમાં જેટલા છોકરા ભણે છે

પણ હવે તમારું બાળક મને ફોટા નો એટલે હમણાં હું તમને છે ને યુટ્યુબમાં વાયરલ કરું છું લગભગ એકાદ બે ધી માં તમને પતો મળી જાય એ આપણે કોશિશ કરી